વિરાટ માનવ સાંકળ થકી એકતાનો અદ્ભુત સંદેશ. વ્યારામાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ભવ્ય ઉજવણી અંતર્ગત રાજ્યમાં સૌપ્રથમવાર માનવ સાંકળ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિકૃતિ રચી તાપી જિલ્લાએ ઇતિહાસ રચ્યો. તાપી જિલ્લાના વ્યારા ખાતે ભારતના મહાન જનનાયક ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના ઐતિહાસિક અને પાવન અવસરે "જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની શાનદાર અને પ્રેરક ઉજવણી કરવામાં આવી હતી. આ ભવ્ય આયોજનનો મુખ્ય ઉદ્દેશ આદિજાતિ સમાજના ગૌરવશાળી ઇતિહાસ, સંસ્કૃતિ અને વીરગાથાને ઉજાગર કરવાનો હતો, જે સફળતાપૂર્વક સિદ્ધ થયો છે. વ્યારાના સયાજી ગ્રાઉન્ડ ખાતે આ ઉત્સવનું કેન્દ્રબિંદુ એક અદ્ભુતપૂર્વ ઘટના બની રહ્યું. પ્રાયોજના કચેરી, સોનગઢના ઉત્કૃષ્ટ પ્રયાસોના ભાગરૂપે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાઈ એક વિરાટ માનવ સાંકળ રચી હતી. આ સાંકળને "જનજાતીય ગૌરવ દીપ્તિમાન પ્રતીક" સ્વરૂપે ગોઠવવામાં આવી. શાળાના લગભગ એક હજાર બાળકોએ ભગવાન બિરસા મુંડાજીની અદ્ભુત અને આબેહૂબ પ્રતિકૃતિનું નિર્માણ કર્યું. આ પ્રતિકૃતિની રચના કરી તાપી જિલ્લાએ સમગ્ર રાજ્યમાં એક નવો કીર્તિમાન સ્થાપિત કર્યો છે. કાર્યક્રમમાં સ્થાનિક નેતાગણ, અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gramin Today News, Tapi.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે આ લગભગ આખા ગુજરાતમાં પ્રથમ અને હટકે કાર્યક્રમ જે સ્કૂલના સ્કૂલના બાળકો દ્વારા અને પ્રાયોજના વિભાગ દ્વારા જે કાર્યક્રમ કરવામાં, માનવ સાંકળ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એ સમગ્ર ગુજરાતમાં લગભગ પ્રથમ વખત થઈ રહ્યો છે. અને ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે આમ એકસો પચાસમી જન્મજયંતિ સરદાર વલ્લભભાઈ પટેલ, ભગવાન બિરસા મુંડા અને વંદે માતરમને દોઢસો વર્ષ થવા જઈ રહ્યા છે. એના માનમાં જે પ્રશાસને જે પ્રયત્ન કર્યો છે અને જે ઓપ આપવામાં આવ્યો છે, એમાં ખૂબ મોટી સંખ્યામાં બાળકોની હાજરી સાથે પ્રશાસન અને અમારા પદાધિકારીઓ, એમાં અમારા જિલ્લા પંચાયતના જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સુરજભાઈ વસાવા અને સાથે નગરના કોર્પોરેટરો અને ખૂબ મોટી સંખ્યામાં આજે માનવ મહેરામણ અહીંયા હાજર હતું.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.